આજના બુલેટિનમાં વાત કરીશું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાત પ્રવાસના કાર્યક્રમોની, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરાના પ્રવાસની, રાજ્યમાં 94 નવી 108ના ફ્લેગ ઓફની, અંબાજી ખાતે ગુજરાતના સૌ પ્રથમ અંડરગ્રાઉન્ડ માઇનિંગના પ્રોજેક્ટની અને રાજ્યભરમાં માઈ મંદિરોમાં ગુંજી ઉઠેલા માતાજીના નામના જયઘોષની. પણ શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સહકારિતા મંત્રી અમિત શાહે રાજકોટ ખાતે આરડીસી બેંક સહિત જિલ્લા કક્ષાની 7 સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં આપી હાજરી. સહકારી ક્ષેત્રના અગ્રણી સરદાર પટેલ અને વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું કર્યું અનાવરણ. ખેડૂતોને જૈવિક ખેતી અપનાવવા કર્યો અનુરોધ. ગૃહમંત્રી અમિત શાહે સુરતના વરાછા સ્થિત ઇસ્કોન મંદિરનું કર્યું ભૂમિપૂજન. આજે અમદાવાદમાં આયોજિત નવરાત્રી મહોત્સવમાં આપશે હાજરી. તો આવતીકાલે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં ગટર અને પાણીના પ્રશ્નોની કરશે બેઠક. રાજ્યમાં આજથી ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો પ્રારંભ. રાજ્યના 6,42,000 અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સને મળશે રૂપિયા 10 લાખની કેશલેસ સહાય. પીએમજેએવાય યોજનાના 7 વર્ષ પૂર્ણ. રાજ્યના નાગરિકોને 13,946 કરોડની રકમના ક્લેમનો મળ્યો લાભ. રાજ્યના નાગરિકોને સ્વાસ્થ્યલક્ષી ભેટ. મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રીએ 94 નવી 108 એમ્બ્યુલન્સને કરાવ્યું ફ્લેગ ઓફ. નવી એમ્બ્યુલન્સ આધુનિક ટેકનોલોજીથી છે સજ્જ. તો સાથે વિવિધ આરોગ્ય સંસ્થામાં કાર્યરત 542 એમ્બ્યુલન્સીસને 108ની સેવા સાથે કરાઈ ઇન્ટિગ્રેટ. ગુજરાતના સૌપ્રથમ અંડરગ્રાઉન્ડ માઇનિંગ પ્રોજેક્ટને મળી મંજૂરી. તાંબાના ઔદ્યોગિક ઉત્પાદનથી પ્રાદેશિક વિકાસને મળશે વેગ. 2200થી વધુ નવી રોજગારીની તકોનું થશે સર્જન. ઇન્ડિયન બ્યુરો ઓફ માઇન્સે અંબાજી કોપર પ્રોજેક્ટ માટે માઇનિંગ પ્લાનને આપી મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રિપુરા સુંદરી મંદિરમાં કરી પૂજા અર્ચના. મંદિર પરિસરના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ. તો અરુણાચલ પ્રદેશને કનેક્ટિવિટી અને આરોગ્ય સહિતના વિકાસ કાર્યોની આપી ભેટ. કહ્યું, કોંગ્રેસના શાસનમાં પૂર્વોત્તરની કરાઈ ઉપેક્ષા. જીએસટી બચત ઉત્સવને મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. ખાદ્ય પદાર્થો સહિત ટીવી, એસી અને કાર સસ્તા થયા. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, તમામ વર્ગને મળશે રાહત. તો મુખ્યમંત્રીએ જીએસટી રિફોર્મનું સ્વાગત કરતા સ્વદેશી ચીજવસ્તુઓને અપનાવવાની કરી હાકલ.
નવરાત્રી પર્વને પગલે કાયદો અને વ્યવસ્થા જાળવવા રાજ્ય પોલીસ ખડે પગે તૈનાત. વધારાની 16 એસઆરપી કંપનીઓ અને 2 સ્ટેટ એક્શન ફોર્સ ટુકડીઓની ફાળવણી. ગરબા ગ્રાઉન્ડ ઉપર પરંપરાગત પરિધાનમાં she team રાખશે ચાંપતી નજર. તો પહેલા નોરતે ગરબે ઘૂમવા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ. ભરૂચ, સુરત અને તાપી સહિત દક્ષિણ ગુજરાતના 8 સ્થળોએ આવતીકાલે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે કહ્યું, આગામી 2થી 3 દિવસમાં ગુજરાતમાં ચોમાસું લેશે વિદાય. તો રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 110%થી વધુ વરસાદ.